Audio Jungle.
Botad શહેરમાં એક દુકાન પાડી દઈ દુકાન માલિકને માર મારવાની ઘટના પ્રકાશમાં આવી છે, તો આ અંગે ત્રણ વ્યક્તિઓ સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. બોટાદ શહેરના પાળિયાદ રોડ ઉપર રહેતા દર્શન વિજયભાઈ પાટડિયા કે જેઓ બોટાદના ટાવર રોડ ઉપર રમણ સ્ટુડિયો નામની દુકાન ધરાવે છે. દર્શન પાટડિયાના પિતાએ પાસઠ વર્ષ પહેલા આ દુકાન ભાડાથી રાખી હતી અને આ દુકાનમાં રમણ સ્ટુડિયો ચલાવે છે. ત્યારે દર્શન પાટડિયા તેના ભાઈની સાથે સ્ટુડિયો ઉપર જતા તૈયા જીવણભાઈ રબારી, હિતેશભાઈ ગોરેચા, ભગવતીબેન ડગલી દ્વારા દુકાન પાડવાની કામગીરી કરતા હતા, જેથી દર્શન પાટડિયાએ તેઓને ના પાડતા ત્રણેય શખ્સો ઉશ્કેરાઈ જઈ અને દર્શન પાટડિયા અને તેના ભાઈને બીભત્સ શબ્દો બોલી લાકડીથી માર મારેલ હતી અને દુકાન પાડવાની કામગીરી ચાલુ રાખી હતી. તો દર્શન પાટડિયાને ઈજાઓ થતાં તેને બોટાદની સોનાવાલા હોસ્પિટલમાં સારવાર મેળવી અને બોટાદ પોલીસ મથકે ત્રણેય શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા બોટાદ પોલીસે જીવણભાઈ રબારી, હિતેશભાઈ ગોરેચા અને ભગવતીબેન ડગલી વિરુદ્ધ કલમ ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે, એકસો ચૌદ મુજબ ગુનો નોંધી બોટાદ પોલીસે તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનાને લઈ ભોગ બનનાર દર્શન વિજયભાઈ પાટડિયાએ મીડિયાને માહિતી આપી હતી.
મારું નામ દર્શ વિજયભાઈ પાટડિયા, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો સોની કામ અને સાઈડમાં મારા ફાધરની ફોટોગ્રાફીનો વ્યવસાય. આજથી ચારેક મહિના પહેલાં મારા ફાધરનું આકસ્મિક દેહાવસાન થયેલું છે અને અમારે છેલ્લા પાસઠ સડસઠ વર્ષથી રમણ સ્ટુડિયો નામની ટાવર રોડ ઉપર ભાડા કબજાની સાત દુકાનો આવેલ છે, જે મારા ફાધરની જ હતી. આ દુકાનો ઉપર અમારો કાયદેસરનો કબજો છે, પણ છેલ્લા લગભગ ત્રણેક મહિનાથી જીવણ રબારી નામનો એક શખ્સ હિતેશભાઈ જગજીવનભાઈ ગોરેચા અને ભગવતીબેન ન્યાલચંદભાઈ ડગલી, આ બંનેના ઈશારે અમારી પાસે વારંવાર આવતો અને મને કહેતો કે આ દુકાનો ખાલી કરી નાખજે, નહીંતર જોવા જેવી થશે. હું જીવન ડોન છું, જે મિલકત ઉપર હાથ મૂકું એ બધી મિલકતો મારી, અને અહીંયાથી વયું જવું છે કે પછી માર ખાઈને જવું છે, અને હત્યા સુધીની ધમકીઓ આપેલી. છતાં અમે એને મચક ન આપતા અને અમારી ભાડા કબજાની દુકાનો ઉપર ધંધો શરૂ રાખતા એણે અમને હેરાન કરેલ, જેના અનુલક્ષમાં પછી અમે કોર્ટમાં એના વિરુદ્ધની એક અરજી આપેલ, જેનો દાવો અત્યારે અમારે પેન્ડિંગ છે. આ દાવા અંતર્ગત અમારે પંચનામું થયેલું છે, જેમાં અમારી દુકાનોનો કાયદેસરનો સાત દુકાનોનો અમારો કબજો દેખાય છે. તેમ છતાં આ જીવન રબારી નામના શખ્સે ગઈ તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસને રાત્રે સાડા દસ વાગ્યાની આસપાસ જ્યારે હું મારે જ ઘરેથી જમી અને આંટો મારવા માટે નીકળ્યો ત્યારે ત્યાં મને પેલા હથોડાના ઘણ અને ડ્રીલર મશીનના અવાજો સંભળાતા. હું ત્યાં ઉપર દુકાનોમાં જોવા ગયો તો મને અટકાવ્યો જીવણ અને એના સાગરીતો. એને કીધું કે અહીંયાથી વયો જા, નહીંતર જોવા જેવી થશે એમ કહી અને મને મારવાનો પ્રયાસ કર્યો અને મને હાથ ઉપર, બંને હાથ ઉપર, બંને પગ ઉપર અને પીઠ ઉપર દંડા માર્યા, જેનાથી મને લોહી પણ નીકળ્યું અને મૂઢમારે વાગ્યો. ત્યાર પછી મેં પોલીસ સ્ટેશને જઈ અને પોલીસ ફરિયાદ કરી. પોલીસની ગાડી મારી સાથે આવી અને એ લોકો મારી દુકાનો ગેરકાયદેસર રીતે પાડતા હતા, એ બધું અટકાવ્યું. ત્યાર પછી પોલીસ જતી રહી. પોલીસ ગયા પછી હું મારી દુકાનોમાં શું છે એ જોવા માટે ગયો, કેટલું પાડ્યું છે, તો ફરી વખત લાકડીઓ લઈને મારી આડા ઊભા રહી ગયા અને કીધું કે તું અહીંયાથી જઈ તો જો, અમે જોઈ લઈએ. ફરીથી મેં પોલીસ બોલાવી અને પોલીસે મને કીધું કે અમે અહીંયા ઊભા છીએ, તમે તમારી દુકાનોમાં જોઈ આવો. હું મારી દુકાનોમાં જોવા ગયો તો મારી દુકાનોની ઉપરનો સ્લેબ એણે પાડી દીધેલો છે. આ નરી ગુંડાગીરી અને ગુંડારાજ બોટાદમાં ચાલે છે અને આ જીવન રબારી નામનો શખ્સ કોના પીઠબળ ઉપર આ કૂદકા મારે છે સમજાતું નથી. અને આ વસ્તુની અંદર મને મૂળ બોટાદનો, અત્યારે સુરત રહેતો એક બહુ નામચીન બહુ મોટો બિલ્ડર અને બહુ મોટો ગુંડો કે જે અત્યારે બોટાદમાં જીવદયાને લગતી એક સંસ્થાનો વડો અને પ્રમુખ બની બેઠો છે, એની ઉપર પૂરેપૂરી આશંકા છે કે આ એના ઈશારે થાય છે અને એના ઈશારે જ આ બધા આ બધું કરે છે. જો આવા તત્વોને પોલીસ અને ન્યાયતંત્ર અટકાવશે નહીં તો સામાન્ય માણસનું જીવવું હરામ થઈ જશે. આ તો શિક્ષિત લોકો છીએ તો પોલીસ સુધી કે કોર્ટ સુધી પહોંચીએ છીએ, બાકી આવા કેટલાય લોકોને બળજબરી, ધાક ધમકી, ગુંડાગીરી કરી કરીને એમની કાયદેસરની મિલકતો ખાલી કરાવી નાખી હશે તો ભગવાન જાણે.